વિજાપુરમાં ગોવિંદપુરા જૂથ પંચાયતની હદમાં બિનપરવાનગી ફટાકડાના સ્ટોલના સમાચાર કાલે ચલાવવામાં આવ્યા હતા. આજે ગોવિંદપુરા જૂથ પંચાયતના તલાટી સાહેબનો સંપર્ક કરતા આ વિશે અમે ધ્યાન દોર્યું તો તમે શું કાર્યવાહી કરો છો તેવો જવાબ આપવા ઇનકાર કરે છે અને કહે છે કે અમારી કોઈ જવાબદારી આવતી નથી. અને જ્યારે અમે કેમેરા ચાલુ કરી ઇન્ટરવ્યૂ શૂટ કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેઓ ખુરશી ઉપરથી ઊભા થઈને બહાર ચાલ્યા ગયા. પોતાની જવાબદારીમાંથી ભાગવા માંગે છે, ઉપરથી સાબિત થાય છે. ખરેખર દુર્ઘટનાની રાહ જોવાઈ રહી છે તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે. આ મોટી દુર્ઘટના થાય તો જવાબદાર કોણ? આ મોટી દુર્ઘટના થાય તો તેનો જવાબદાર કોણ રહેશે?
એ જગ્યા હોકરી નહીં પડે.
હા, આપણે કાલ ચલાય એના પછી તમે એમના પાસે કોઈ પરમિશન હોય ન હોય એની કોઈ તપાસ કરી યોગ્ય?
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.